કેવલા ભાઈબંધો બધા જુવાન બરાબર લગા, મોઢું ફાડીને લગાડે એમ ચોટવા જોઈએ ને. અમુ ખાંડીયાકુવા લગન મેં જઈએ, તમને તઈ જઈને ખાંડીયાકુવાનો વીડિયો દેખાડું લગનનો, અને સોરીને નચાડે ને એમ તે વીડિયો દેખાડું. અને જુવાન કાજિયાને એવું ખાલવા બાજી રહ્યું એટલે હાવ તૈયાર થઈ ગયેલો છે ઘણાય. હાવ જઈએ નકવીએ તૈયાર જ છે. ચાલ જો ને માર ઉતવાવશે એમ મદદના લાડીને રમાડ દે. હા ટીલો હો ટીલો મેલ લે બરાબર પાર મિલા રાતલો મેલે ને મોટલો દેખાડ દેખાડ દેખાડ. ઓર ઓર ભાવને આમ ભાઈબંધોને દેખાવા જોઈએ ને બધાને. નહીં કમ્પ્લીટ છે, લાલે બી કમ્પ્લીટ માપ નહીં છે બરાબર. ચાલો દોસ્તો, તમે વીડિયો દેખતા રહેજો આગળ.
Remix by Remix by
D J D J Amish Amish Jogiya Jogiya.
શરમાઈ કની જોવા નહીં મન દેખી રેલી તો, શરમાઈ કની જોવા નહીં મન દેખી રેલી તો. વાત મારી મોકલાવો તને મારી જુવા નહીં, વાત મારી મોકલાવો તને મારી જુવા નહીં. હાથે બાંધેલી પ્રેમની ગાંઠણી નાનો મારી તું તે શરમાતેલી.
અરે અરે હાથે બાંધેલી પ્રેમની ગાંઠણી નાનું મારી તું તે શરમાતેલી. હાથે બાંધેલી પ્રેમની ગાંઠણી નાનું મારી તું તે શરમાતેલી. દેવર બાંધીને મન વાડેલું નાની મારી તું તે છેતરાઈ ગઈ. દેવર બાંધીને મન વાડેલું નાની મારી તું તે છેતરાઈ ગઈ. દેવર બાંધીને મન વાડેલું નાની મારી તું તે છેતરાઈ ગઈ. દેવર બાંધીને મન વાડેલું નાની મારી તું તે છેતરાઈ ગઈ. રસિક તારું નામ મારું રાયસિંગપુરા ગામ રમોલી. આવજે મારી જુવા નહીં ઓલી પડ્યા વાટ તારી દેખોલે. રસિક તારું નામ મારું રાયસિંગપુરા ગામ રમોલી. આવજે મારી જુવા નહીં ઓલી પડ્યા વાટ તારી દેખોલે. અરે હાથે બાંધેલી પ્રેમની ગાંઠણી નાનું મારી તું તે શરમાતેલી. હાથે બાંધેલી પ્રેમની ગાંઠણી નાનું મારી તું તે શરમાતેલી.
Recording Shri Rameshwari studio Panvad.
Side में हटिए, मैडम को आने दीजिए। आइए मैडम, आइए, चलिए, take it easy, silence.
સંગીત મયુર રાઠવા રાઠવા. Mixing by Vijay Rathwa Jhapwale.
અરે મને ગમતો શોખ તને કરાવું હરતી ફરતી મળતી તું જજેલી. મને ગમતો શોખ તને કરાવું હરતી ફરતી.